જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે બનાવીશું શક્કરિયાનો શીરો. એના માટે મેં અહીંયા 1 કિલો શક્કરિયાને આ રીતે કટ કરીને કુકરમાં લઈ લીધા છે અને 2 ચમચા જેટલું પાણી નાખ્યું છે. વધારે પાણી નહીં નાખવાનું. વધારે પાણી નાખીને બાફીએ તો શક્કરિયાનો ટેસ્ટ બરાબર નથી આવતો એટલા માટે. અને વગર પાણીએ પણ બાફી શકાય, પણ મારે અત્યારે મોડું થતું હતું એટલે મેં 2 ચમચા જેવું પાણી નાખી અને શક્કરિયાને બાફવાના છે. તો ચાલો હવે આપણે કુકર બંધ કરી અને 3થી 4 વિસલ કરી લઈએ. જોજો, મેં અહીંયા 2 ચમચા જેટલું જ પાણી નાખ્યું છે, વધારે પાણી નથી નાખ્યું. આપણે બધા સક્કરિયા સરસ બાફી અને આ રીતે છોલી લીધા છે અને મસ્ત બફાઈ પણ ગયા છે. તમે જોઈ શકો છો, બહુ પાણી પાણી પણ નથી થયા. આપણે થોડું પાણી નાખીએ એટલે બહુ પાણી પાણી ના થાય અને આ રીતે સરસ બફાઈ જાય. તો હવે બધા સક્કરિયાનો આપણે છુંદો કરી લઈશું. આપણે બધા સક્કરિયાનો આ રીતે સરસ છુંદો કરી લીધો છે. ચાલો હવે આપણે શીરો બનાવી લઈએ. શીરો બનાવવા માટે આપણે અહીંયા એક કડાઈમાં 4 મોટી ચમચી ઘી લઈ લીધું છે. હવે આપણે જે સક્કરિયા છુંદો કરીને રાખ્યા છે આપણે આ ઘીમાં નાખી દઈશું અને સરસ આપણે આ ઘીમાં સક્કરિયાને શેકવાના છે. બધા સક્કરિયા આપણે આમાં નાખી દઈશું. આપણે બધા સક્કરિયા સરસ નાખી દીધા છે અને આપણે આને 5થી 10 મિનિટ માટે આ રીતે ઘીમાં શેકવાના છે. તમે જોઈ શકો છો, આપણે થોડું પાણી નાખીને બાફ્યા હતા એટલે એમાં બહુ પાણી પાણી નથી થયું અને ટેસ્ટ પણ એવો ને એવો રહે છે. તમે જોઈ શકો છો, આ રીતે સરસ અંદર ઉપર નીચે કરીને આપણે શેકી લેવાના છે સક્કરિયાને. બાફેલા તો હોય જ, પણ આપણે આ રીતે ઘીમાં શેકીએ તો એનો સ્વાદ બહુ જ મસ્ત આવતો હોય છે. આપણે 5થી 10 મિનિટ માટે સક્કરિયાને સરસ શેકી લીધા છે. અહીંયા હું 150 ગ્રામ જેટલી ખાંડ નાખું છું. જો તમને ગળ્યું વધારે ના ભાવતું હોય તો તમે 100 ગ્રામ પણ નાખી શકો છો અને ખાંડ ના નાખો તો પણ બનાવી શકો છો, કેમ કે સક્કરિયા ગળ્યા હોય છે, પણ હું અહીંયા ખાંડ નાખું છું એટલા માટે. આ રીતે સરસ અહીંયા મેં 1થી 1.5 કિલો જેટલા સક્કરિયા લીધા હતા, એમાં 150 ગ્રામ જેટલી ખાંડ નાખી છે. સરસ મિક્સ કરી લઈશું અને આપણે હવે આમાં 1 કપ જેટલું દૂધ નાખીશું. દૂધ નાખીને સરસ મિક્સ કરી લેવાનું. તમારે દૂધ ના નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો, અંદર માવો પણ નાખી શકો છો, એ પણ મસ્ત લાગે છે.
બધું સરસ મિક્સ કરી લેવાનું છે ને ગેસ ધીમો રાખવાનો, ફૂલ નહીં કરવાનો. આપણું દૂધ બધું સરસ બળી ગયું છે અને આપણે અહીંયા થોડું એવું કેસર નાખી દીધું છે અને સરસ મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, સાઈડમાંથી થોડું થોડું ઘી છૂટું પડવા લાગ્યું છે, ત્યાં સુધી આપણે શેકી લેવાનું છે. હવે આપણે આમાં થોડા એવા કાજુ બદામની કતરણ નાખીશું. 3થી 4 એલાયચી ફોલીને એના દાણા કાઢીને નાખી દઈશું અને 1 ચમચી જેટલું ઘી આપણે નાખીશું ઉપરથી, જેથી કરીને આપણા શીરામાં એકદમ મસ્ત સાઈન આવી જાય. સરસ મિક્સ કરી લેવાનું છે. બધું આપણે સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે ગરમા ગરમ શીરાને સર્વ કરીશું. તૈયાર છે મહાશિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાનો શીરો. તો આ શિવરાત્રિએ તમે પણ બનાવજો અને ઘરમાં બધાને ખવડાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો ને જય શ્રી કૃષ્ણ.